મારે ભાઈ બંધ રાજા, અમે રંગીલા રાજા, મારે ભાઈ.
વીરો ગુલાબનો સોર એનો જગમાં નહીં જડે સોર, વીરો ગુલાબનો ફૂલ.
હા ડોમરાજી, તમે આ હેતરમાં હું લીધું કોમકાજ?
હા હા, બોલો બોલો. આ કમર આ વિહામ બે હિસાબ પૂરો કર્યો.
તે થાશીના ગાય ગાવા માંડ્યા છો કો?
ગીત તો ગાવું પડે, ટાઈમ છે મારી જોરદાર ગાવાની.
હારું, તમે તો જબર ગોસો. હું તો ઉભો હતો તે હારું અને એકદમ ગોસો તમે તો સિંગર.
હું તો સિંગર છું યાર, ગાયક કલાકાર, ડોમાજી કલાકાર, વડનગરના ફેમસ કલાકાર.
હા હા, ખરા ખરા ખરા.
ગીત ગાઉં જોરદાર.
ગાજે ગાજે, ગોરેનું ગા કે ગોરે આવી છે, ગોરેનું ગા.
હો હા, ઓવા ગોળો ગીત યાર, ઓવા આવો ગીત ગાઓ.
ઓવા. હા,
હે હે મારા હોશીવાળા રે, આયો મુંબઈ છે જો, ઓરી મારા હોશીવાળા રે, આયો મોયો છે.
આયો મુંબઈ નો શેર જો.
કા ગીત જોરદાર ગીતો.
હવે મસ્ત બીજું ગા કે તું મારે શું બોધ્યું રે પેલી ઓબલીઓને ડાળ.
બીજું ઓ પર લા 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 લો લે રે તા ના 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 ના.
આવો ગાક ગોરેનું ગાક, હું એ શોખીન છું પાછો.
બીજું ગીત આવે છે. હો તારા વીરા મારો દારૂ ના જાતો વેરન રાતુલી લાગે, હો સાજન વિના મન ના મારે કરજે કટાર વાગે, હે જાગરે માલણ જા,
જાગરે માલણ જાગો.
જાગરે માલણ જા, એ આઈ મેરા માન, હા જાગરે તારો મેરે જગાડે, જાગરે માલણ જા, જાગરે માલણ જા, હે જાગરે માલણ જા, જાગરે તારો મેરો જગાડે, જાગરે માલણ જા.
ઓ અરે ઓઢણી ઓઢું ઓઢું ને ઉડી જાય, ઓઢણી ઓઢું ઓઢું ને ઉડી જાય.
હા ના રે રે ભાઈ, ના ના રે રે ભાઈ, મને અંદર કઈ કઈ થાય, હું શું વાત કરું મેરા માન.
અરે મેરામણ, એક તો વાત કરી દે.
હો.
લે હું જઉં, તમે કહો, તમે તો નરવાસ તે ગયા તો તાર.
થાક લાગે.